પાદરા ભાજપના ધારાસભ્યના ભાઈ પર મારામારીનો આક્ષેપ કરવામાં આવ્યો છે, જ્યાં આરોપ મામલે ધારાસભ્ય ચૈતનસિંહ ઝાલાના ભાઈનું નિવેદન સામે આવ્યું છે, જ્યાં હરેન્દ્રસિંહ ઝાલાએ આપ્યું નિવેદન કે મારો ભાઈ ધારાસભ્ય છે, જેથી તેની છબી ખરડવાનો પ્રયાસ કે સમાધાન માટે બોલાવ્યો હતો, તેને મારા દ્વારા નથી માર મરાયો. હરેન્દ્રસિંહ ઝાલાએ પણ વેપારી સોની સામે ફરિયાદ નોંધાવી છે. તો મારામારીની ઘટના જે બની છે, જ્યાં આ ઘટના જે છે મારામારીની આ જે ઘટના એ જે પાદરા જે પાદરાના ભાજપના જે ધારાસભ્યના ભાઈ પર મારામારીનો આક્ષેપ જે છે કે જ્યાં આરોપ મામલે ધારાસભ્ય ચૈતનસિંહ ઝાલા છે, ચૈતનસિંહ ઝાલાના ભાઈનું નિવેદન કે જ્યાં હરેન્દ્રસિંહ ઝાલાએ મોટું નિવેદન આપ્યું કે જ્યાં કે મારો ભાઈ ધારાસભ્ય છે અને જેથી છબી ખરડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, સમાધાન માટે બોલાવ્યો હતો અને તેને મારા દ્વારા નથી મારવામાં આવ્યો તેવું હરેન્દ્રસિંહ ઝાલાએ કે વેપારી જે સોની વેપારી જે છે એની સામે પણ ફરિયાદ નોંધાવવામાં આવી છે.
અને હું અત્યારે પ્રાથમિક સારવાર લેવા માટે આવ્યો છું. મારો ફોન તોડી નાખ્યો છે, મને ઢોર માર માર્યો છે ગોંધી રાખીને. એટલે હું અત્યારે એક વખત પ્રાથમિક સારવાર લઈને હું અત્યારે આગળ પોલીસ કાર્યવાહી કરીશ. હરેન્દ્રસિંહ ઝાલા, જે પાદરાના ધારાસભ્યના મોટા ભાઈ છે, એમને મને એમની ઓફિસમાં ગોંધી રાખીને ઢોર માર માર્યો છે. મને પટાવી પોલીસ દીપેનભાઈ ભટ્ટ લઈ ગયા હતા અને ત્યારબાદ મને સમાધાન કરવાની વાતે થઈને અમારે જે ગઈકાલે એમની જોડે જે વાતચીત થઈ હતી મારા કારીગરના પ્રશ્નને લીધે લઈને, એ વાટે થઈને એમને મને ગાળો દીધી, મેં એમને સામે ગાળો દીધી હતી, એ હું સ્વીકારું છું, પણ એમાં ઢોર માર મારવાની જરૂર ન હતી મને.
એને કોઈ માર મારવામાં નથી આવ્યો. મને ગાળો બોલે તો રાતે એના ભાઈબંધને દીપેનને મેં ફોન કર્યો હતો કે ભાઈ એને ક્યાં પીન મને ગાળો ના બોલે. દીપેને કીધું કે હવે ગાળો નહીં બોલે, હું એને કહી દઉં છું. ત્યાર પછી બી વારંવાર મને ફોન કર્યા છે, મને આડત્રીસ જેટલા ફોન કર્યા છે, કેટલા મિસકોલ થયા છે મારામાં, મેં એના ફોન નથી ઉપાડ્યા. એને મને મા બાપ સમાની ગાળો દીધી છે, બીજી કોઈ વાત છે નહીં, કોઈ ઢોર માર મારવામાં નથી આવ્યો. આખી વાત વાહિયાત છે. મારો નાનો ભાઈ ધારાસભ્ય છે, એને બદનામ ચૈતન્યસિંહ ઝાલાને બદનામ કરવા માટે થઈને આખું ષડયંત્ર છે અને આ ષડયંત્રની પાછળ કોઈનો દોરી સંચાર હોય.